પ્રથમ વાત કરીએ, દેશની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન હરિયાણામાં દોડાવવામાં આવશે. જીંદથી સોનીપત વચ્ચે પ્રથમ હાઇડ્રોજન ટ્રેનનો ઓસિલેશન ટ્રાયલ કરવામાં આવશે, જેમાં મુસાફર ક્ષમતા જેટલો વજન મૂકીને ટ્રેનને દોડાવવામાં આવશે. હાઇડ્રોજન ટ્રેનનું નિર્માણ ચેન્નઈ સ્થિત ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરીમાં કરાયું છે, જેનું નામ નમો ગ્રીન રેલ રાખવામાં આવ્યું છે. એકસો દસથી એકસો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેન દોડી શકશે. ટ્રેન માટે હરિયાણાના જીંદમાં ફ્યુલિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં ત્રણ હજાર કિલો હાઇડ્રોજન સ્ટોરેજની વ્યવસ્થા પણ છે. આ ટ્રેનમાં એક વખતમાં બારસો મુસાફર યાત્રા કરી શકે છે. આ ટ્રેનમાં આગળ પાછળ એક પાવર કાર બનાવવામાં આવી છે, જેમાં બસો વીસ કિલો હાઇડ્રોજન સ્ટોર કરવાની પણ ક્ષમતા છે. આ ટ્રેન હાઇડ્રોજન અને ઓક્સિજનની પ્રતિક્રિયાથી વીજળી ઉત્પન્ન કરે છે. તે ફક્ત પાણી અને ઉર્જા ઉત્પન્ન કરે છે, જે તેને પર્યાવરણ માટે ખૂબ જ સ્વચ્છ અને પ્રદૂષણ મુક્ત બનાવે છે.